પ્રેગ્નન્સી તો રહી ગઈ, પણ સાચો ખોરાક લેશો ને તો જ બાળક તમારું તંદુરસ્ત આવશે. તો શું ખોરાકમાં તમારે લેવાનું છે? તો પહેલો ટ્રાઇમેસ્ટરમાં, એટલે કે પહેલો, બીજો અને ત્રીજો મહિનો શું ખાવા પીવાનું છે? ફોલિક એસિડ ધરાવતી વસ્તુઓ તમારે લેવાની છે, જેમ કે લીલોતરી, પાલક છે, બધી જાતના લીલા શાકભાજી છે. આ ઉપરાંત ઓમેગા થ્રી ફેટી એસિડ ધરાવતી વસ્તુઓ, જેમ કે અખરોટ છે, સોયાબીન છે, આ બધી વસ્તુ તમારે લેવાની છે. શું નથી લેવાનું? તો તેલવાળું અને તીખી વસ્તુ નથી લેવાની. આ ઉપરાંત પપૈયું છે અને બહારનું સ્ટ્રીટ ફૂડ તમારે નથી લેવાનું. બીજું ટ્રાઇમેસ્ટર એટલે કે ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો, એમાં આયર્નવાળી વસ્તુ તમારે લેવાની છે. એમાં મગફળી, પ્રોટીનવાળી વસ્તુ જેમ કે ચણા છે, મગ છે, આ બધી વસ્તુ તમારે લેવાની હોય છે. શું નથી લેવાનું? તો બહારનું જંક ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સ તમારે નથી લેવાના. ત્રીજું ટ્રાઇમેસ્ટર એટલે કે સાતમો, આઠમો અને નવમો મહિનો, એમાં તમારે કેળા, અંજીર અને ફ્રૂટ્સનો ઉપયોગ કરવાનો છે. આ બધી વસ્તુઓ તમારે લેવાની છે અને તમારે રેગ્યુલર વોકિંગ કરવાનું છે. જો આટલું વસ્તુ ધ્યાનમાં રાખશો ને તો તમારું બાળક તંદુરસ્ત આવશે.